કોના દીકરાને રામાયણની સોપાઈ આવડે છે? તમારા ઘરમાં રામાયણ રાખી, કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ એવું બોલ્યા છે અયોધ્યાના સ્ટેજ ઉપરથી કે હબ કાલ ચક્ર બદલ રહા હૈ. એ કાળ ચક્રના દાતા થઈ જાજો મારા બાપ. અને આવા યુગ પુરુષો, મહાપુરુષો અમારા માટે તો શિવ જ આ છે. અત્યારે અમે શિવને નથી જોયા, અમે રામને નથી જોયા, પણ બાપુના મુખેથી રામનું વર્ણનના દર્શન કર્યા છે. આપણે કૃષ્ણને નથી જોયા, પણ આવા મહાપુરુષોના મુખેથી કૃષ્ણના વર્ણનના દર્શન કર્યા છે. એના ઉપરલી આપણી મૂર્તિઓ. બાપ વિશ્વ છે આજ પથ્થરનું મળ્યું છે થાવા, માણસ પથ્થરના હૃદયનો મળ્યો છે થાવા. ત્યારે ભારત દેશ જ એક એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરીને પ્રતિષ્ઠા કરતા આવડે છે આ દેશને. 100% અયોધ્યા દર્શન કરવા જ જોઈએ, પણ હવે ઘર ઘર અયોધ્યા થવું જોવે, ઘર ઘર મંદિર થવું જોવે. અને તમારા ગામનો રામજી મંદિર, તમારા ગામનું શિવ મંદિર, તમારા ગામનું રાધાકૃષ્ણ મંદિર, તમારા ગામનું શક્તિ મંદિર, એ મંદિરની ધજાઓ મહિને મહિને ફડાકા નવી મારતી હશે ને, તેથી માન લેજો કે તમારા ગામની અંદર અકાલ મૃત્યુ નહીં થાય સાહેબ. માટે ભાવથી છેલ્લી કડી ભાવથી તાળી પાડજો મારો બાપ. તાળીના ફડાકા બોલવા જોવે સાહેબ. જે હો આલાખ એ રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. ભાવ છે. જય જય શ્રી રામ શ્રી રામ. બહુત અચ્છે. એ રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. બાપુ પધારો. અખંડાનંદ ભારતીજી બાપુ પધાર્યા છે. આમ જો શિવરાત્રીનો મેળો, એમાં બાપુની સંતોની હાજરી, આમાં જો તાણી તાળી પડી ગઈ હોય ને તો થોડી ઘણી ભાગરેખા આડીઅવળી હોય ને, એ ભાગરેખા સીધા કરવાનો મોકો મળ્યો છે વાલા. આમ તો ઘણીવાર મને આમ ઓલું ન થાય, પણ હું એટલું કહું કે આ જ્યારે જ્યારે વચ્ચે ધૂન ગાવાનો અવસર મળી જાય ને ત્યારે માનવાનું કે પરમાત્માએ મોતીડું પરોવવાનો મોકો આપ્યો. બાપુ ઘણીવાર કહે ને કે વીજળીના સમકારા તો રોજ થાય, પણ અંદર તો મોતી હોવું જોવે ને, પરોવવું શું સાહેબ? એટલે એ આત્માને મોતી જો આ આપણા બહેનો છે એ લગ્ન ગીત કે જાય તો શું કીધું? મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતા જાજે વેવાઈને માંડવે. હું કામ કીધું કે કારણ કે ભારતનો નકશો એવો છે, ઉગમણી દિશાએ જગન્નાથપુરી આવ્યું છે, ઉદયાચળને ઓરડે બેઠો છે ભગવાન. તું પેલા જગન્નાથના દર્શન, ભગવાનના દર્શન કરજે, પછી આથમણે જાજે, ત્યાં દ્વારકાધીશ બેઠો છે એના દર્શન કરજે, કારણ કે તારે લગ્ન કરવાના છે બેટા. આશીર્વાદ લઈને વળતા વેવાઈને માંડવે જાજે. દક્ષિણની ઠામુકી ના પાડી, શું કામ? ત્યાં દીવ આવ્યું છે, એને ખબર છે આ મોરલો કળા પૂરીને આવશે કા ઢેલ થઈને આવશે અને કાં કોક પીસા ખેરી નાખશે. પણ બાપ આયા મધ્યમાં ગિરનાર છે, ગુજરાતના મધ્યનો ખીચડો કોઈ હોય તો ગિરનાર છે. ચલતી ચકિયા દેખ ઘર રિયા કબીરા રોય, આ દો પડ કે બીચ મેં સાબત રહા ન કોઈ. ઘંટીનું પૈ હાલે છે અને એમાં જેટલા દાણા ઓરાય એ બધા એમ કહેવાય ભરડાઈ જાય છે, પણ જે ખીજડાની આજુબાજુ હોય, ઘંટીનો જે ખીલો વચ્ચે હોય એને ખીજડો કહે છે, એની બાજુ હોય ને એનો વાળ વાંકો નથી થતો. એમ અહીંયા જ નજીક બેઠા છો, મોજથી હું કામ મારા બાપ હવે આળા કરો છો? નહીતર બાપુ બધે કેવું પડે તાળી પાડજો, એટલે હું અમારા બાપની ધૂન ગાઉં છું. લહેર કરી લો વાલા, એકવાર ઝપટ કરો વાલા. આજ આ બાપુના ચરણોમાં બાપુ રામભાઈ કાગ એક દુહો ગાતા, ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું, ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો. હવે લોઢાના બખ્તર પહેરીને બાંધવા જવાનું હોય, પણ કહેવા ગયો ધર્મ એ પણ એક ધીંગાણું છે. ઈર્ષાને મારી નાખવાનું, અદેખાઈને મારી નાખવાનું, અધર્મને મારી નાખવાનું. અને એ ધર્મની જેની હારી તલવાર હશે ને, મારી ભજન ભરેલી તલવાર રાધે, આપણે ગાતા નહીં ભજન ભરેલી તલવાર, નકર તલવાર કહેવાય. પણ આ સંત બાપુ આ દુહો શેર જે ગણીએ કે ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. મેં સાંભળ્યું છે લોકો આપને પારસમણી કરે છે, એટલે ભાવથી છેલ્લી કડી, રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. એ રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ.
જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું. બોલે ગિરનારી મહારાજ કી, સતગુરુ ભગવાન કી, નમ પાર્વતી પતિ હર હર. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.